ભાજપે હાલમાં પ્રમુખપદની ચૂંટણી મોકૂફ રાખી છે, એટલે કે જગત પ્રકાશ નડ્ડા પ્રમુખ રહેશે. નડ્ડા બે હજાર વીસથી પ્રમુખપદ સંભાળી રહ્યા છે. Owaisi એ પાકિસ્તાનના નેતા બિલાવલ ભુટ્ટો પર આકરા પ્રહારો કર્યા છે. Owaisi એ કહ્યું કે તેઓ હમણાં જ રાજકારણમાં આવ્યા છે અને તેમને કંઈ જ ખબર નથી. ભારત અને ફ્રાન્સે તાજેતરમાં છવ્વીસ Rafael મરીન જેટ માટે ત્રેસઠ હજાર કરોડ રૂપિયાના સોદાને અંતિમ સ્વરૂપ આપ્યું છે, જે ભારતની વ્યૂહાત્મક અને દરિયાઈ સુરક્ષાને નવા પરિમાણો આપશે. અભિનેતા AtulKulkarni કાશ્મીર પહોંચી ગયા છે. તેમણે પહેલગામના પોતાના ઘણા ફોટા શેર કર્યા છે, કહ્યું આ અમારું કાશ્મીર છે. કચ્છમાં ઘૂસણખોરો સામે કાર્યવાહી કરતા પૂર્વ કચ્છ પોલીસે છ બાંગ્લાદેશી ઘૂસણખોર મહિલાઓની ઓળખ કરી ધરપકડ કરી છે. અમદાવાદ મ્યુનિસિપાલિટીના ફૂડ વિભાગે પામોલીન અને સોયાબીન તેલના એકસો પંદર ડબ્બા શંકાસ્પદ જણાતા વેચાણ માટે સીઝ કર્યા છે. આ તેલના સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલાયા છે. મધ્યપ્રદેશના ભોપાલમાં છોકરીઓને ધમકાવીને વાસનાનો શિકાર બનાવવામાં આવી રહી છે. ફરહાન ગેંગનો ભોગ બનેલી ત્રણ છોકરીઓ સામે આવી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને ઓટીટી પ્લેટફોર્મ પર અશ્લીલ સામગ્રી, ઓબ્સેન કન્ટેન્ટ પીરસનારાઓ માટે મુશ્કેલીઓ વધી શકે છે. ઓમર અબ્દુલ્લા એસેમ્બલીમાં ભાવુક થઈ ગયા અને કહ્યું કે આ હુમલાએ અમને અંદરથી ખોખલા કરી દીધા છે. સલમાન ખાને યુકે પ્રવાસનું પોસ્ટર શેર કર્યું છે. તેમણે કેપ્શનમાં લખ્યું છે કે કાશ્મીરમાં તાજેતરમાં બનેલી ઘટનાને પગલે તેમણે આ મુશ્કેલ નિર્ણય લીધો છે અને તેનો પ્રવાસ રદ કર્યો છે.